નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News.
મહા ગુજરાત બૌદ્ધ સંઘ છેલ્લા 7 વર્ષથી બુદ્ધ ધમ્મના પ્રચાર પ્રસાર હેતુ બોધિસત્વ બાબાસાહેબ ડૉ ભીમરાવ આંબેડકર દ્વારા આપેલ અંતિમ સિદ્ધાંત "ધર્માંતરણ, નામાંતરણ, સ્થળાંતર" ને સાકાર કરવા માટે ન કી સમગ્ર ગુજરાતમાં પરંતુ સમગ્ર ભારતવર્ષમાં જમીની સ્તર ઉપર કાર્ય કરવામાં સક્રિય છે. 16 એપ્રિલ 2024ના રોજ મહાન સમ્રાટ અશોકની જન્મજયંતીની ઉપલક્ષ્યમાં સમગ્ર ગુજરાત રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાંથી આવેલા સમ્રાટ અશોકના વાસ્તવિક વંશજ માનનારા અને સમગ્ર ગુજરાત રાજ્યના વાસ્તવિક બૌદ્ધોએ જૂનાગઢ ખાતે આવેલ સમ્રાટ અશોક શિલાલેખની મુલાકાત કરી સર્વેને શાંતિનો સંદેશ આપ્યો. જેમાં સૌપ્રથમ કાળવા ચોકથી લઈને ધમ્મ પદયાત્રા નીકાળવામાં આવી. કાળવા ચોકથી ધમ્મ પદયાત્રા નીકાળવામાં આવી, જે સમ્રાટ અશોકના શિલાલેખ સુધી સંપન્ન કરી. ત્યારબાદ આયુષ્યમાન સિંહલ બોધિધર્મનજી દ્વારા શિલાલેખમાં બુદ્ધ વંદનાનું સંઘાયાન કરવામાં આવ્યું. ત્યારબાદ માનનીય વિક્રમ બૌદ્ધનું વક્તવ્ય સાંભળવાનો અજીબો ગરીબ લહાવો મળ્યો. અંતે ઉપસ્થિત તમામ બૌદ્ધો પોતાની બૌદ્ધ વિરાસત "ખોપરા કોડિયાની બૌદ્ધ ગુફાઓ" અને "બાબા પ્યારેની બૌદ્ધ ગુફાઓની મુલાકાત કરી. ગુજરાત રાજ્યના ઇતિહાસમાં આ એવી પ્રથમ ઘટના હશે કે આટલા સમય બાદ ગુજરાત રાજ્યમાં પ્રથમવાર મહાન સમ્રાટ અશોકની જન્મજયંતીની એક સાચા નિષ્ઠાવાન અને વાસ્તવિક બૌદ્ધો દ્વારા ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી.
Dhammaṃ saraṇaṃ gacchāmi. Saṅghaṃ saraṇaṃ
gacchāmi. Buddhaṃ saraṇaṃ gacchāmi. Dhammaṃ saraṇaṃ gacchāmi. Saṅghaṃ saraṇaṃ gacchāmi. Buddhaṃ saraṇaṃ gacchāmi. Dhammaṃ saraṇaṃ gacchāmi. Saṅghaṃ saraṇaṃ gacchāmi. Buddhaṃ saraṇaṃ gacchāmi. Dhammaṃ saraṇaṃ gacchāmi. Saṅghaṃ
saraṇaṃ gacchāmi. Buddhaṃ saraṇaṃ gacchāmi.